અત્યારે તો બકાલું મોરવાનું કામ ચાલુ હતું. ધાણા, મરચાં, આદુ મોરવાનું હતું. કાલે માં અને મમ્મી શીતળા સાતમ રહેવાના છે, એટલે ટાઢું ખાવાનું હોય ને, એટલે આજે તો આપણે એના હાટુ તીખા થેપલા બનાવવાના થાય. એ બાર બીજું કામ કરતા હતા, ત્યાં આપણે કાથરોટ લઈને લોટ બાંધવા બેસી ગયા. તીખા થેપલા કોને કોને ભાવે છે કમેન્ટ કરીને જણાવજો. આપણે ચણાનો લોટ અને ઘઉંનો લોટ આપણે સરખાએ સારી લીધો હતો. પછી આપણે એમાં લીલી ચટણી નાખી હતી. તીખા ન થઈ જાય તો સારું હો. ચટણી નાખીને પછી પછી તો આપણે એમાં થોડુંક નાખી દીધું જીરું, પછી નાખી હળદર, પછી થોડુંક મીઠું પણ નાખ્યું અને પછી થોડીક ચટણી પણ નાખી દીધી. પછી આપણે થોડું થોડું પાણી નાખીને લોટ બાંધવાનું ચાલુ કર્યું. શીતળા સાતમ કોણ કોણ રહે છે કમેન્ટ કરીને જણાવજો. પછી તો સરખાએ આપણે થોડું થોડું પાણી નાખતા ગયા અને લોટ હરખો બાંધતા ગયા. થોડીક વાર તો લાગી હતી હો, વાર લાગી પણ લોટ મસ્તીનો બંધાઈ ગયો હતો. વાર લાગી પણ લોટ મસ્તીનો બંધાઈ ગયો હતો. પછી તો લોટ બાંધીને આપણે ગોતી લીધી તવી. પછી તો તવી આપણે ચૂલા ઉપર સરખાઈ રાખી દીધી હતી. તાપે એક નંબર થતો હતો. તવી હેરખી ગરમ થઈ એટલે આપણે થેપલા બનાવવાનું કામ ચાલુ કરી નાખ્યું. થેપલા ગોળ ગોળના મસ્તીના બનાવવાના થાય હો. આ થેપલા બનાવવા કરે ત્યાં તો તાપો લઈ જતો હતો. આમાં તાપે કરવો ને થેપલા બનાવ, બધું ભેગું કરવાનું હે. પછી તો આપણા થેપલા એક એક મસ્તીના પાકવા માંડ્યા હતા હો. આજ તો થેપલા બનાવવાની મજા આવી હો. તમને ખબર તો છે, આપણે રોટલીને આવું બધું બનાવવાનું હોય તો બહુ મજા આવે. જો તમને અમારા વિડીયો ગમતા હોય ને તો વિડીયોને લાઈક કરી દેજો, બે ત્રણ જણાને શેર કરી દેજો અને અમારા ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો મળીએ આવતા બ્લોગમાં. Bye bye, take take.